દિલ્હીથી મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. અરવિંદ કેજરીવાલને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર. દિલ્હીના સીએમ પદેથી અરવિંદ કેજરીવાલ આજે રાજીનામું સોંપશે. દિલ્હીના એલજીએ કેજરીવાલને બપોરે ચાર ને ત્રીસ કલાકનો સમય આપ્યો છે. આ સમયમાં તેઓ પોતાના પદેથી રાજીનામું આપશે. આજે સવારે સાડા અગિયાર વાગે આપના ધારાસભ્ય દળની મહત્વની બેઠક મળશે. આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે, સાથે જ નવા મુખ્યમંત્રીના નામ પર મહોર લાગશે. ચૂંટણી અગાઉ આ પ્રકારની રાજકીય હલચલ એક મોટી રણનીતિ. દિલ્હીના સીએમ પદની અરવિંદ કેજરીવાલ આજે રાજીનામું આપશે, તો હવે દિલ્હીની કમાન કોણ સંભાળશે તેને લઈને પણ અનેક તર્ક વિતર્ક. દિલ્હીના એલજીએ કેજરીવાલને બપોરે સાડા ચાર વાગ્યાનો સમય આપ્યો છે. આ સમયગાળા દરમિયાન તેઓ પોતાના પદેથી રાજીનામું આપશે. આ પહેલા સાડા અગિયાર વાગે આપના ધારાસભ્ય દળની બેઠક મળશે. આ મહત્વની બેઠકમાં મુખ્યમંત્રીના નામ પર મહોર લાગશે. વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કામેશ, સાડા ચાર વાગે રાજીનામું આપશે ને તે પહેલા મહત્વની જે બેઠક છે સાડા અગિયાર વાગે તે યોજાવાની છે. અનેક તર્ક વિતર્ક, શું છે વધુ માહિતી?
બિલકુલ ચોક્કસથી આપને જણાવી દઉં ગાયત્રી કે Delhi માટે આજનો દિવસ મહત્વપૂર્ણ રહેશે, પરંતુ Delhi ઉપર સમગ્ર દેશવાસીઓની આજે નજર રહેશે, કારણ કે અરવિંદ કેજરીવાલની વાત કરવામાં આવે તો આજે તેઓ મુખ્યમંત્રી પદેથી, દિલ્હીના સીએમ પદેથી આજે તેઓ રાજીનામું આપવાના છે, જેને લઈને તેમની ગતિવિધિ ઉપર વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે સવારે અગિયારથી સાડા અગિયાર વાગ્યાના સુમારે આપના આજે ધારાસભ્ય દળ જે છે તેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એ બેઠક મળશે ને ત્યારબાદ બપોરે સાડા ચાર વાગ્યાના સુમારે તેઓ એલજીને મળી અને પોતાનું રાજીનામું સોંપશે. અગાઉની જો બે દિવસના ઘટનાક્રમની વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલે જ્યારે રવિવારે જ્યારે સંબોધન કર્યું હતું ને સંબોધનમાં અચાનક જ તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની વાત કહી હતી. ત્યારબાદ તરત જ એક વાતોનો દોર ચાલુ રહ્યો હતો કે જો કેજરીવાલ આજે દિલ્હીના સીએમ પદેથી રાજીનામું આપે તો હવે દિલ્હીની ગાદી કોણ સંભાળશે, દિલ્હીનો આગામી મુખ્યમંત્રી કોણ, તેને એ સૌથી મોટો સવાલ સામે આવ્યો હતો અને જેને લઈને કહી શકાય કે ચર્ચાનો માહોલ જોવા મળ્યો હતો. બીજી બાબતની વાત કરવામાં આવે તો કેજરીવાલે પોતાના સંબોધનમાં એ પણ સ્પષ્ટ કર્યું હતું કે અરવિંદ કેજરીવાલ પોતે તો રાજીનામું આપવાના જ છે, પરંતુ મનીષ સિસોદિયા તેમના સીએમ પદે નહીં આવે એ પણ તેમણે સ્પષ્ટતા આપી હતી. એટલે હવે કયા ઓપ્શન છે, કયા વિકલ્પ છે, કયા નામોની ચર્ચા છે કે જેઓ દિલ્હીના સીએમ પદે તેઓ આવી શકે છે, તેને લઈને જો નામોની વાત કરવામાં આવે તો એક બાજુ આતિશીનું નામ ચર્ચાઈ રહ્યું છે, બીજી બાબતની વાત કરવામાં તો સૌરભ ભારદ્વાજનું નામ ચર્ચાઈ રહ્યું છે, ગોપાલ રાયનું નામ ચર્ચાઈ રહ્યું છે. આ ત્રણથી ચાર નામો જે છે તે ચર્ચાના એરંડે જોવા મળી રહ્યા છે. જોકે હવે જોવાનું એ રહેશે કે આજે સવારે અગિયારથી સાડા અગિયાર વાગ્યાના સવારે જ્યારે આપના જે ધારાસભ્ય દળની બેઠક મળે છે અને સર્વાનુમતે કયા નામ ઉપર સહમતિ સધાય છે એ સૌથી મહત્વની વાત છે. ગોપાલ રાયની વાત કરવામાં આવે તો ગોપાલ રાય આ લિસ્ટમાં અગ્રક્રમે છે, કારણ કે ગોપાલ રાયની વાત કરવામાં આવે તો દિલ્હીમાં તેઓ આમ આદમી પાર્ટીના સંયોજક છે. કેજરીવાલની ગેરહાજરીમાં તેઓ પાર્ટી સંગઠનની કામગીરી સંભાળવાનો તેમનો બહોળો અનુભવ છે.
કેજરીવાલ સરકારમાં તેઓ કેબિનેટ મંત્રી તરીકેની તેમની કામગીરી છે. અને આ ઉપરાંત વાત કરવામાં તો ગોપાલ રાય બાબરપુર બેઠક ઉપરથી ધારાસભ્ય છે. બીજું નામ વાત કરીએ તો આતિશી માર્લેનાનું પણ ચર્ચામાં છે, કારણ કે તેઓ Delhi સરકારમાં પીડબ્લ્યુડી શિક્ષણ મંત્રી છે. ત્રીજા ક્રમે વાત કરવામાં તો સૌરભ ભારદ્વાજનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે તેઓ દિલ્હીની ગ્રેટર કૈલાસ બેઠક ઉપરથી તેઓ ધારાસભ્ય છે અને સરકારમાં મંત્રી પણ છે. ભારદ્વાજ પાસે આરોગ્ય, શહેરી વિકાસ જેવા મોટા મોટા વિભાગો છે. એટલે આ બધા ચહેરાઓના નામ ચર્ચામાં છે. જોકે હવે જોવાનું એ રહેશે કે જ્યારે અરવિંદ કેજરીવાલ રાજીનામું આપશે ને ત્યારબાદ કોણ દિલ્હીની ગાદી સંભાળશે, કોણ દિલ્હીના મુખ્યમંત્રી બનશે, તેને લઈને ચર્ચાનો દોર યથાવત છે. જી.
જી કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.